નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમામ સારસ્વત મિત્રો જે બદલીની રાહ જોઈ રહ્યા હતા એમના માટે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા ઓનલાઈન પદ્ધતિ દ્વારા જિલ્લા નગર શિક્ષણ સમિતિમાં પ્રાથમિક શિક્ષકોની જે જિલ્લા ફેરબદલી ઓનલાઈન કરવાની હતી વર્ષ 2024-25 માટે, એમની જાહેરાત વર્તમાનપત્રમાં આવી ગઈ છે. સાથે આ જે જાહેરાત છે ધોરણ 1થી 5, ધોરણ 6થી 8, તમામ વિષયો અને તમામ માધ્યમના શિક્ષકો છે, એટલે કે બધા માધ્યમોના શિક્ષકો માટે છે. સાથે જિલ્લા ફેરબદલી શિક્ષણ વિભાગનો જે ઠરાવ ક્રમાંક છે 11/5/2023, તમારા માટે ખૂબ મહત્ત્વનો છે, તો એ ઠરાવ પણ તમે પોર્ટલ પર જઈને વાંચી શકો છો. સાથે બદલી 28મી નવેમ્બર 2024થી બપોરના 12 વાગ્યાથી 30મી નવેમ્બર 2024ના રાતના 12 કલાક સુધી તમે dpegujarat.in પર ઓનલાઈન ફોર્મ ભરી શકશો. એટલે કે જિલ્લા ફેરબદલીનું ફોર્મ માટે તમારી પાસે 3 દિવસો છે, 28મી નવેમ્બર 2024થી 30મી નવેમ્બર 2024. સાથે જિલ્લા મહાનગર નગર શિક્ષણ સમિતિમાં પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શાળાની જે પણ ખાલી જગ્યાઓ છે, જિલ્લા ફેરબદલી અંગે ઓનલાઈન અરજી કરવા માટેની સૂચનાઓ છે, બદલી અંગેના પ્રવર્તમાન નિયમોની માહિતી છે, એ તમે www.dpegujarat.inની જે વેબસાઇટ છે આ વેબસાઇટ પર જઈને માહિતી જોઈ શકો છો. તો માહિતી આજ સાંજ સુધી લગભગ અપલોડ થઈ જશે. રાજ્યમાં સૌ પ્રથમ વખત ઓનલાઈન જિલ્લા ફેરબદલી કેમ્પ થઈ રહ્યો છે, તો ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ ના થાય, કોઈ ઠરાવની ગેરસમજ ના થાય, એના માટે ઓનલાઈન અરજી કરનાર તમામ શિક્ષકો પોર્ટલ પર જઈને, જે શિક્ષકો માટેનું પોર્ટલ છે ત્યાં જઈને જે પણ જોગવાઈઓ ઠરાવો છે સારી રીતે વાંચી લે, જેના લીધે અરજીમાં સુધારો કરવાની ફરજ પડશે તો એ સુધારો ફરીથી નહીં થઈ શકે. સાથે પ્રથમ તબક્કાની કાર્યવાહી પૂર્ણ થયા બાદ, એટલે કે ઓનલાઈન જિલ્લા ફેરનો જે પ્રથમ રાઉન્ડ છે પૂરો થયા બાદ બીજા નંબરે જનરલ કેમ્પ યોજાવાનો છે. તો એમાં જે પણ ખાલી જગ્યાઓ આ પ્રથમ રાઉન્ડ બાદ બાકી રહેશે એના માટે જનરલ કેમ્પ થશે. તો આ જનરલ કેમ્પની તારીખો વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. એ પ્રમાણપત્રમાં જાહેર પણ થઈ ગઈ છે, એમનું જે ટાઈમ ટેબલ આવ્યું છે એમાં ફરીથી જાહેર પણ કરવામાં આવશે. તો એ મુજબ તમારે અરજીઓ કરવાની રહેશે જનરલ કેમ્પમાં. સાથે આ વેબસાઇટ તમારે આ કેમ્પ પૂરો ના થાય ત્યાં સુધી જોવાની રહેશે, એટલે કે કોઈ સૂચનાઓ હોય તો એનાથી તમે અવગત થઈ શકો. સાથે જે સંબંધિત જિલ્લા, મહાનગર, નગર શિક્ષણ સમિતિમાં તમામ માધ્યમવાર વિભાગ કે વિષય મુજબ અગ્રતા કે શ્રેયાંતાની જગ્યા ખાલી હશે ત્યાં જ જિલ્લા ફેરબદલી માટે અરજી કરી શકાશે. તો જે જિલ્લામાં જગ્યાઓ ખાલી હશે અગ્રતા અને સિનિયોરિટીની, ત્યાં જ તમે જિલ્લા ફેરબદલી માટે અરજી કરી શકશો. તો આ ખાસ યાદ રાખજો, ઓનલાઈન કેમ્પ ત્યાં જ થશે જ્યાં જગ્યાઓ જે જિલ્લામાં ખાલી રહી છે ત્યાં.
શિક્ષણ વિભાગના 11/5/23ના ઠરાવ પ્રકરણ G13, તો આ પ્રકરણ પણ વાંચી લેજો, તો એના નિયમો શું છે તમને ખબર પડે. સાથે હુકમ કોઈપણ સંજોગોમાં એક વખત તમે શાળા લઈ લીધી પછી આ હુકમ તમારો રદ નહીં કરી શકાય, તો એ પણ ધ્યાન રાખીને ફોર્મ ભરજો. અત્યારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે કયા પ્રમાણપત્ર જોડવાના રહેશે, એટલે કે ડોક્યુમેન્ટ જોડવાના રહેશે, એ ખાસ તમે સંભવિત છે, આમાં નજીવો બદલાવ થઈ શકે તેમ છે, પણ તૈયાર રાખજો, બરાબર? તમારી પાસે સમય ઓછો છે. તો નિમણૂક ઓર્ડર તમે શાળામાં હાજર થયા તે, હાજર રિપોર્ટ તમારા હાજર થયા તે તમામ, અત્યાર સુધીના બદલીના છૂટા હાજર રિપોર્ટ જો બદલી કરાવી હોય તો આ જિલ્લા ફેર છે, તો એમાં તમે આંતરિક બદલીના લાભ બીજા લીધા હોય તો એના રિપોર્ટ તૈયાર રાખજો. માંગશે કે નહીં માંગે એ આંતરિક બદલી કેમ્પના આધારે બનાવ્યું છે, કદાચ માંગી પણ શકે છે, ના પણ માંગે, તો તૈયાર રાખજો. કપાત પગાર રજા પ્રમાણપત્ર ખાસ માંગશે, કારણ કે એના લીધે તમારી સિનિયોરિટી બનાવવામાં મદદ મળશે. જનરલ પ્રમાણપત્ર છે, તો આમાં 7થી 8 પ્રમાણપત્રો આવે છે. આગળના હું તમને એના નમૂના પણ બતાવું છું, તો એમાં શું શું આવે છે. તો ફૂલ પગારનો જે ઓર્ડર છે તે, ઉચ્ચતરનો જે ઓર્ડર છે તે, એ બધું આમાં હોય છે, એ બતાવું છું કયા કયા હોય છે. પછી પાન કાર્ડની નકલ છે, તો ઓનલાઈન અરજી કરતી વખતે આટલા ડોક્યુમેન્ટ માંગી શકે છે, સાથે તમારો ફોટો અને સહીની પણ જરૂર પડશે, તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડી શકે છે. બીજા ડોક્યુમેન્ટ કયા હશે એની ખબર આપણને સાંજ સુધી પડી જશે. અરજીમાં બદલી માંગનાર શિક્ષકોની ખાતામાં દાખલ તારીખ, જિલ્લા વિભાજન સિવાય અગાઉ જિલ્લા ફેરબદલીનો લાભ લીધેલ નથી તે સેવા પોથીની ચકાસણીનું પ્રમાણપત્ર. જિલ્લા ફેર બદલી માંગનાર શિક્ષકે બીજી વિગતો પણ અપલોડ કરવાની છે. તો જિલ્લા ફેર બદલી માંગનાર શિક્ષકે પોતાની સેવાઓ દરમિયાન ભોગવેલ કુલ બિનપગારી રજાનું પ્રમાણપત્ર, તેની વિગતો સેવા પોથી પરથી ખરાઈ થાય એ પ્રમાણે મુખ્ય શિક્ષકનું પ્રમાણપત્ર, એટલે કે આ રજાઓનું પ્રમાણપત્ર છે એ તમને મુખ્ય શિક્ષક કાઢી આપશે અને સેવા પોથી પરથી માહિતી મળી રહે એ રીતનું એની ઝેરોક્ષ માંગશે અને ખરાઈ માંગે તો તૈયાર રાખજો. સ્વઘોષણા પ્રમાણપત્ર સિનિયોરિટી અને અગ્રતા તમામને લાગુ પડશે, તો આ એક પ્રમાણપત્ર કાઢવાનું રહેશે. ઉપરોક્ત બાબતો બદલી ઠરાવનો અભ્યાસ કરી સંભવિત માહિતી મૂકી છે, નજીવો આમાં બદલાવ હોઈ શકે છે, તો એની તૈયારી રાખજો.
તમારા નામ સાથેની તમામ વિગતો છે એની માહિતી અંગ્રેજીમાં ભરવાની રહેશે, એટલે કે આંતરિક કેમ્પની જેમ. સાથે તાલુકામાં બે નકલ છે, ગ્રુપ શાળામાં એક નકલ છે, શાળા કક્ષાએ એક નકલ છે અને એક તમારી નકલ છે. તો આમ પાંચ નકલમાં અરજી કરવાની રહેશે, તૈયાર કરવાની રહેશે. સાથે આ અરજીઓ તમે કર્યા પછી મૂકવાની હોય છે, બધે જાણો છો. તો પાંચ નકલમાં અરજી તૈયાર કરવાની રહેશે. એક છઠ્ઠી નકલ પણ બનાવી લેજો. ક્યાં વિગતો ભરવામાં કોઈ ભૂલ થાય, ક્યાં document જોડવામાં ભૂલ થાય, તો તમારી પાસે હોય તો તમે તાત્કાલિક જોડી શકો છો. તો આ રીતે આટલી નકલો જોઈશે. સાથે ઓફિશિયલ વેબસાઇટ https ગુરુવિરામ બે ઓબ્લિક છે www.dpgujarat.in/ છે. તો વેબસાઇટ છે, વેબસાઇટ ખાસ નોંધી રાખજો, વારંવાર તમારે જરૂર પડશે. હવે આપણે document પર જઈએ છીએ કે કયા document જરૂર પડશે, કેવા નમૂના છે. જિલ્લાફેર બદલી માટે જરૂરી પત્રકો, તો એક વિડીયો આપણે અગાઉ બનાવ્યો છે, પણ એમાં પ્રમાણપત્ર તમને સ્પષ્ટ રીતે ન હતા દેખાતા, એટલે આપણે ફરીથી ટ્રાય કરી રહ્યા છીએ. તો જિલ્લાફેર બદલી માટે જરૂરી પત્રકો, સૌપ્રથમ કુલ 8-9 પત્રકોની જરૂર પડે છે. હવે એકાદ બે પત્રકોની વધઘટ પણ થઈ શકે છે. તો ઓનલાઈન જિલ્લાફેર બદલી સાથે જોડવાના પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્ર અને પ્રમાણપત્ર. પછી ઓનલાઈન બદલી હુકમ વેરિફિકેશન કરવા અને શિક્ષકોને છૂટા કરવા બાબતના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની ભલામણ. ત્રીજું, શિક્ષકને છૂટા કરવા બાબતનો તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો હુકમ. ચોથા નંબરે શિક્ષકને છૂટા કર્યા બાબતનો મુશીનો રિપોર્ટ. પાંચમા નંબરે એલપીસી લાસ્ટ પે સર્ટિફિકેટ. છઠ્ઠા નંબરે બદલીવાળા જિલ્લામાં હાજર થવા બાબતની શિક્ષકની અરજી. સાતમું, બદલીવાળા તાલુકામાં હાજર થવા બાબત શિક્ષકની અરજી. આઠમા નંબરે શિક્ષકને હાજર કરવા બાબતનો તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો હુકમ. નવમા નંબરે શિક્ષકને હાજર કર્યા બાબત મુશીનો રિપોર્ટ. તો આ બધા જ પ્રમાણપત્રો તમને અહીંથી બતાવી દઉં છું. આપણી ટેલિગ્રામ ચેનલ જે છે એની લિંક મૂકીશ, ત્યાં પણ તમને આ નમૂનો મળી જશે. સાથે મનનભાઈ પ્રજાપતિએ સરસ કામ કર્યું છે તમારા માટે. સાથે ત્રીજા નંબર શિક્ષકને છૂટા કરવા બાબતનો જે હુકમ છે એ આવશે, એટલે કે તમે હાલ જ્યાં નોકરી કરી રહ્યા છો તે. શિક્ષકને છૂટા કર્યા બાબતનો મુશીનો રિપોર્ટ, તો તમે હાલ જ્યાં નોકરી કરી રહ્યા છો એ મુશીનો. એલપીસી લાસ્ટ પે સર્ટિફિકેટ. પછી બદલીવાળા જિલ્લામાં, તો તમે જ્યાં જઈ રહ્યા છો ત્યાં જિલ્લામાં હાજર થવા બાબત શિક્ષકની અરજી તમારે કરવાનો રિપોર્ટ. બદલીવાળા તાલુકામાં હાજર થવા માટે શિક્ષકની અરજી, તો ત્યાં તમારે બે અરજીઓ આપવાની છે. શિક્ષકને હાજર કરવા બાબતનો તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો હુકમ, તો પછી ટીપીઓ સાહેબ છે હુકમ કરશે તમને. શિક્ષકને હાજર કર્યા બાબતનો મુશીનો રિપોર્ટ, મુશી તમને હાજર કરશે એમનો રિપોર્ટ પણ આપશે. તો આટલી પ્રક્રિયા છે. હજુ પણ આમાં ઘણા બધા document છે. હવે કઈ રીતે બધું કરવાનું છે એની પ્રક્રિયા સમજી લઈએ. તો સૌપ્રથમ ઓનલાઈન બદલીની વેબસાઇટ પર તમારે ફોર્મ ભરવાનું છે. જો અગ્રતાનો લાભ લેવાનો હોય તો અગ્રતાને લગતા પ્રમાણપત્રની પીડીએફ તમારે તૈયાર રાખવાની છે.
સાથે આ સમગ્ર જિલ્લા ફેરની પ્રક્રિયા છે, એમાં તમારે કઈ કઈ કામગીરી કરવાની છે, તો કુલ લગભગ દસેક જેવી તમારે કામગીરી કરવાની થાય છે મોટી. તો સૌ પ્રથમ તમારે ઓનલાઈન બદલીની વેબસાઇટ પર ફોર્મ ભરવાનું છે. જો અગ્રતાનો લાભ લેવા તમે માંગતા હો તો અગ્રતાને લગતા પ્રમાણપત્રોની પીડીએફ તમારે તૈયાર કરવાની છે. ઓનલાઈન અરજીમાં તમારે ફોર્મ ભરવાનું, એ ફોર્મની પ્રિન્ટ તમારી પાસે રાખવાની છે. પુરાવાની જે પણ નકલો છે એ તમારે અપલોડ કરવાની છે. એમાં હુકમોની નકલો હોઈ શકે છે, છૂટા હાજરના રિપોર્ટની નકલ હોઈ શકે છે, સરકારી લેણું, પોલીસ કેસ, ફોજદારી કેસ, બિનપગારી રજા પ્રમાણપત્ર, ભરતીમાં અગ્રતાનો લાભ ન લીધાનું પ્રમાણપત્ર, છેલ્લા 3 વર્ષના ખાનગી અહેવાલ છે, તો ખાનગી અહેવાલ 3ની જગ્યાએ 5ના પણ માંગી શકે છે, તો એ રીતની તૈયારી રાખજો. અન્ય તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીના પ્રમાણપત્રોની જે ફાઇલ છે એ 2 નકલમાં તાલુકા કક્ષાએ જમા કરાવી અને રસીદ લેવાની કે અમે ઓનલાઈન અરજી કરી દીધી છે અને તમે ચકાસી છે એની. તો સૌપ્રથમ ઓનલાઈન બદલીની વેબસાઇટ પર ફોર્મ ભરવાથી ચાલુ થશે. બીજા નંબરમાં છે શાળા પસંદ કરવી. શાળા પસંદ કર્યા બાદ રદ કરી શકાશે નહીં. તો ઓનલાઈન અરજીમાં તમારે શાળા પસંદગીનું ઓપ્શન ખોલશે, તો ત્યાં તમારે શાળા પસંદ કરવાની છે. ત્રીજા નંબરમાં છે ઓનલાઈન હુકમ તમને મળશે, એટલે કે શાળા મળી છે કે નહીં, તો એ ડાઉનલોડ કરવાનો છે. હુકમનું વેરિફિકેશન કરવા હાલની ફરજની શાળાથી બદલીમાં છૂટા થવા માટેની પ્રક્રિયા તમારે ચાલુ કરવાની રહેશે. હવે હુકમ ડાઉનલોડ કર્યા પછી શિક્ષકનો હાલ જ્યાં નોકરી કરી રહ્યા છે ત્યાં મંડળીનો દાખલો, મકાન પેશગી દાખલો મેળવવો, મહેકમનું પ્રમાણપત્ર તમારા આચાર્ય આપશે. અન્ય દાખલા પ્રમાણપત્રોની પણ આપણે વિગતો આ ફાઇલમાં મૂકી છે. તો એ બધું તૈયાર કરી તમારે મૂસીને પછી પે સેન્ટર શાળાના આચાર્યને ત્યાં અને ત્રીજા નંબરે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીના સહી સિક્કા કરાવવાના છે. આ ભલામણપત્ર લઈ હાલના જિલ્લામાં તમે ડીપીઓ સાહેબશ્રીની કચેરી આ બધા હુકમનું વેરિફિકેશન કરાવવાનું છે. હુકમ મેળવીને તે હુકમ પરથી તાલુકા કક્ષાએથી છૂટા થવાનું છે અને તાલુકા પરથી છૂટા થયા બાદ શાળા પરથી છૂટા થવાનું છે. તો હુકમ ડાઉનલોડ કર્યા પછી જે પ્રક્રિયા છે એ ડોક્યુમેન્ટ બધા મેળવવાના છે અને પછી જિલ્લામાંથી છૂટું થવાનું છે, જિલ્લામાંથી તાલુકામાં અને તાલુકામાંથી શાળા પરથી છૂટું થવાનું છે. હવે આ બની શકે છે કે સૂચના જિલ્લાની અલગ હોય તો એ પ્રમાણે તમારે ફોલો કરવાના છે, કાં ઉપરથી 3 સ્ટેજ જશે કાં નીચેથી 3 જશે. હવે ચોથા નંબરે શાળા પરથી છૂટા થયા બાદ તરત બીજા દિવસે બદલીવાળા જિલ્લામાં હાજર થવાય તે રીતે તમારે હુકમ મેળવી તાલુકા કક્ષાએ હાજર થવાનું છે અને તાલુકા બાદ તમારે શાળા પર હાજર થવાનું છે. હવે આના માટે તમે ખાસ સૂચનાઓ વાંચી લેજો કે જિલ્લામાં હાજર થવાનું કહે છે કે તાલુકામાં કહે છે. તો ખાસ વાત એ યાદ રાખવાની કે બીજા દિવસે હાજર થાવ તો તમારે નોકરીમાં બ્રેક ના પડે, તો એ વાત ખાસ તમારે ધ્યાન રાખવાની છે. જો જિલ્લા પરથી હુકમ મેળવવામાં વિલંબ થાય, એટલે કે હાજર કર્યાનો હુકમ, તો એમ જણાય તો જિલ્લાની કચેરીએ હાજર થવાની અરજી આપી દેજો. અરજીની ઓસી કોપી પર ઇનવર્ડ એટલે કે આવક નંબર લખાવીને તાલુકા પર પણ તમે અરજી આપીને શાળા પર હાજર થવું હિતાવહ છે, એટલે કે તમારે નોકરીનો બ્રેક ના થાય. આવું ક્યારે? તો તો એ જ દિવસે જિલ્લો, તાલુકો અને તમારી શાળા, આ ત્રણ જગ્યાએ તમારે હાજર થાવ તો નોકરીમાં બ્રેક ના થાય જરૂરી છે. સાથે જિલ્લાની કચેરીએ હુકમ મેળવવામાં તમારે કોઈ વિલંબ થાય, એટલે કે મોડો હુકમ મળે, તો જ્યાં તમારે હાજર થવાનું છે જિલ્લાની કચેરીએ હાજર થવાની અરજી આપી, અરજીની ઓસી કોપી પર ઇન્વર્ટ નંબર લખાવીને, એટલે કે જે કોપી અરજી હોય એના પર આવક નંબર લખાવીને તાલુકા પર પણ તમે અરજી અને શાળા પર પણ અરજી આપી દેવું, જેનાથી એમને જાણ થાય કે તમે તમારી પ્રક્રિયા કરી લીધી છે. સાથે અમુક જિલ્લામાં સીધા શાળા પર હાજર થવાની પણ સૂચના આપતા હોય છે, એટલે તમે જે જિલ્લામાં હાજર થઈ રહ્યા છો એ પોતાના જિલ્લાની સૂચના મુજબ તમારે અમલ કરવો જરૂરી છે. ખાસ ધ્યાન એ રાખવું કે તમારે નોકરીમાં બ્રેક ના થાય, એટલે હાલની શાળામાંથી છૂટા થયા બાદ બીજા દિવસે જાહેર રજા ના હોવી જોઈએ અથવા તો બીજા દિવસે હાજર થવાનું તમારે બાકી ન રહેવું જોઈએ. આ બેમાંથી એક વસ્તુ હોય તો તમારે નોકરીમાં બ્રેક થઈ શકે છે, તો એ વાત ખાસ ધ્યાન રાખજો. શાળામાં હાજર થયા બાદ નવા અને જૂના જે બીઆરસી છે, એટલે કે બ્લોક રિસોર્સ કોઓર્ડિનેશન છે, તો એમની સાથે સંકલન કરી ઓનલાઈન હાજરી પોર્ટલમાં નામ છે એ તમારે ટ્રાન્સફર કરાવી દેવું, જેના લીધે તમારી હાજરી સમયસર પુરાઈ શકે. પછી છઠ્ઠા નંબરે પ્રેસા અને સાસ છે, એમાં નામ બદલતા પહેલાં જૂના અને નવા જે બે પે સેન્ટરો સાથે સંકલન કરવું, એટલે કે હાલ તમે જ્યાં નોકરી કરી રહ્યા છો એ સેન્ટર અને હવે નોકરીમાં જે જિલ્લામાં હાજર થયા છો એ સેન્ટર સાથે સંકલન કરવું, તો બંનેની સૂચના બાદ નામ ટ્રાન્સફર તમારે કરવું. સાસ શાળા લોગિનમાંથી અને પ્રેસા પે સેન્ટર લોગિનમાંથી બદલાશે, તો સાસની વિગત છે તમે આચાર્ય બદલી આપશે અને પ્રેસાની જે વિગતો છે એ પે સેન્ટરના આચાર્ય બદલી આપશે. સાતમા નંબરે વાર્ષિક ઇજાફા માટે આઈએફએમએસ જીએસડબલ્યુ, એટલે કે આઈએફએમએસ જી સ્વાન છે એના પર કેસ ટ્રાન્સફર કરવાનો થાય તો બદલીવાળા તાલુકાનો કાર્ડેક્સ નંબર અને યુઝરનેમ મેળવી લેવા અને જૂના તાલુકામાંથી તમારો આ કેસ એડ્રેસ પર ટ્રાન્સફર કરાવવો, એટલે કે આ તાલુકામાંથી કેસ ટ્રાન્સફર થાય છે તો આ પ્રક્રિયા પણ કરી લેવી. અને ઇજાફો તમારો બાકી હોય તો કેસ છે એ ઇજાફો તમને મળે એ બાદ જ કેસ ટ્રાન્સફર કરવો, તો આ ઇજાફા બાબતે કેસ ટ્રાન્સફરની ખાસ ધ્યાન રાખજો. આઠમા નંબરે કર્મયોગી પોર્ટલ પર છે, તો એમાં પણ નામ ટ્રાન્સફર કરાવવા માટે પે સેન્ટર પરથી કામગીરી કરાવી લેવી અને નામ ટ્રાન્સફર કરાવી લેવું. નવમા નંબરે બદલી થયા બાદ સર્વિસ બુક છે, 5 વર્ષના સીઆર એટલે કે ખાનગી અહેવાલના રિપોર્ટ છે, કપાત પગારી રજા ભોગવ્યા બાબતનું પ્રમાણપત્ર છે, અંતિમ પગાર પ્રમાણપત્ર એલપીસી એટલે કે તમે ત્યાંથી છૂટા થાવ છો ત્યારે તમને કેટલો પગાર મળી રહ્યો છે તે, પ્રથમ, દ્વિતીય, તૃતીય ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર થયાની દરખાસ્ત છે અને પત્રક 4 મેળવી લેવું. તો આ જે પત્રકો છે આટલા તમારે એ જિલ્લામાંથી છૂટા થાવ ત્યારે મેળવી લેજો, જેના લીધે તમારે આ ડોક્યુમેન્ટની વારંવાર જરૂર પડશે, એટલે તમારે ધક્કા ના ખાવા પડે. 10મા નંબરે સાસ પોર્ટલ અને પ્રિશા પોર્ટલ પર બેંક ખાતાની જે વિગતો છે, સરનામું છે, અન્ય વિગતો છે એને અપડેટ કરાવી લેજો, એટલે તમારો પગાર જે જિલ્લામાં હાજર થયા છો ત્યાંથી રેગ્યુલર થાય. સાથે ઉપરોક્ત બાબતો છે તમારી જાણકારી માટે છે.
આ માહિતીને તમારે આધાર પુરાવા ગણવાની, કારણ કે ફાઇનલ સૂચનાઓ હજુ આવવાની છે એ તમે જોશો. તો આ તમે ડોક્યુમેન્ટની તૈયારી કરી શકો, શું શું કામગીરી કરવાની છે એમની જાણ રહે એના માટે માહિતી છે. તો આપની કચેરીના અધિકારીના જે પણ સૂચનાઓ હોય એનો અમલ કરજો અને માહિતીમાં થોડો બદલાવ હોઈ શકે છે, તો એ પ્રમાણે તમારા જે ઉપલા અધિકારી છે તમને માહિતી આપે એ પ્રમાણે તમારે પ્રોસેસ કરવાની છે. હવે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ ડોક્યુમેન્ટ તમે એ નમૂના મૂક્યા છે. આ બધા જ ડોક્યુમેન્ટ તમારે જોઈએ તો આપણે ટેલિગ્રામ ચેનલ પરથી પણ મળી જશે. Exam Saathi ટેલિગ્રામ ચેનલ છે, તો એની લિંક પણ આપણે નીચે મૂકી દઈશું. તો આ બધા ડોક્યુમેન્ટ છે, અહીં તમે સારી રીતે જોઈ શકો છો કે કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે. તો ઓનલાઈન જિલ્લા ફેર બદલીમાં રજૂ કરવા માટેનું પ્રમાણપત્ર છે, તો આવા પ્રમાણપત્રની જરૂર પડશે. અહીં કેટલી કપાત ભોગવી છે એના ટીપીઓ સાહેબ શ્રી સહી કરી આપશે. બીજા નંબરમાં જિલ્લા ફેર ઓનલાઈન બદલી બાબતે શિક્ષકશ્રીની વિગતો દર્શાવતું જનરલ પ્રમાણપત્ર. તો આગળ આપણે જે જનરલ પ્રમાણપત્ર હતું એની વાત છે. તો એમાં એક તો ખાતાકીય તપાસ ચાલુ ના હોય તે બાબતનું પ્રમાણપત્ર, બીજા નંબરમાં છેલ્લા 3 વર્ષના ખાનગી અહેવાલમાં તમારા વિરુદ્ધ નોંધ ના થઈ હોવાનું પ્રમાણપત્ર, ત્રીજા નંબરમાં સરકારી લેણું બાકી નથી એ બાબતનું પ્રમાણપત્ર, ચોથા નંબરમાં અગ્રતા કિસ્સામાં ભરતીમાં લાભ ન લીધા બાબતનું પ્રમાણપત્ર, પાંચમા નંબરે ભોગવેલ બિન પગારી રજા બાબતનું પ્રમાણપત્ર. તો પાંચે પાંચ પ્રમાણપત્રો છે, એમાં શિક્ષક, શાળાના આચાર્યશ્રી, પગાર કેન્દ્રના આચાર્યશ્રી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી બધા સહી કરશે અને તમારા આ જનરલ પ્રમાણપત્રમાં જે મહત્ત્વના 5 પ્રમાણપત્રો છે એ એક જ પ્રમાણપત્રમાં આવી જશે. તો આ 5 કાગળ એકમાં આવે એ તમારા માટે ખૂબ મહત્ત્વનું છે. નોકરીનું વૃત્તાંત એટલે કે આ તમે નિમણૂકથી લઈ ઓનલાઈન જિલ્લા ફેર બદલીની અરજી સુધી તમામ હુકમોને છૂટા હાજર રિપોર્ટોની નકલો તમારે જોડવાની રહેશે. તો આમાં લખી દેજો વિગતો અને જે લાભ લીધા હોય આમાં નોંધી દેજો અને રિપોર્ટો જોડી દેજો. અહીં નીચે શિક્ષક શ્રીની સહી આવશે. હવે પરિશિષ્ટ 1, તો દંપતીના કિસ્સામાં ફેરબદલી માટે આપવાનું પ્રમાણપત્રનો નમૂનો છે, તો તમે જોઈ શકો છો. તો જે કપલ કેસમાં કોઈ અરજી કરાવવા માંગતું હોય એમના માટે દંપતીના કિસ્સામાં અગ્રતાનો તમે લાભ લેવા માંગતા હો તો સ્વઘોષણા તમારે સેલ્ફ ડિક્લેરેશન આ રીતનું રજૂ કરવાનું છે. પછી દિવ્યાંગ કિસ્સામાં અગ્રતા માટેનું સ્વઘોષણા પ્રમાણપત્ર આ રીતનું છે. વાલ્મીકી કિસ્સામાં અગ્રતા માટેનું સ્વઘોષણા પ્રમાણપત્ર આ રીતનું છે, તો જોઈ શકો છો આપ. સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશન વિધવા વિધુરના કિસ્સામાં અગ્રતા માટે આ સેલ્ફ ડિક્લેરેશન છે. તો નમૂનામાં નજીવો બદલાવ છે અને અહીં નીચે લખેલું પણ છે કે કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે. તો સ્વઘોષણા સિનિયોરિટી માટે છે, તો તમે જોઈ શકો છો. સાથે દસ્તાવેજો કયા કયા જોડ્યા છે એ પણ તમે જોઈ લેજો. તો મૂળ શાળામાં હાજર થવા કરાયેલ હુકમ, જો વિકલ્પ મેળવી ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં ગયેલો હોય તો વિકલ્પ લીધેલ હુકમની નકલના આધારો, અન્ય ઉત્તરોત્તર વધ બદલી કે વિભાજન બદલી આવેલો હોય તો તે અંગેના હુકમોને હાજર અને છૂટા થયાના આધારો. તો આટલા છે, બરાબર. તો સ્વઘોષણા પ્રમાણપત્ર સાથે અમુક પુરાવો જોડવાના છે, તો કયા જોડવાના છે જોઈ લેજો.
ઓનલાઈન જિલ્લા ફેર બદલી થયેલ શિક્ષકના બદલી હુકમનું જિલ્લા કક્ષાએ વેરિફિકેશન કરાવવા માટે શિક્ષકશ્રીની અરજી. તો જિલ્લા કક્ષાએ તમારે જે વેરિફિકેશન તમારી અરજીનું કરાવવાનું છે એના માટેનો નમૂનો છે. વેરિફિકેશન કરી છૂટા કરવા બાબત, બરાબર? તો આ જિલ્લામાંથી છૂટા થવા માટેનો નમૂનો છે. સાથે પ્રમાણપત્ર કયા કયા એ અરજી સાથે જોઈશે, તો આ 6 જોઈ લેજો. ત્યાં શિક્ષકની સહી આવશે, પછી એ જ પ્રમાણપત્રમાં મુખ્ય શિક્ષક પણ છૂટા તમને કરશે, તો એ બે પ્રમાણપત્ર થઈ જશે એ રીતે. એટલે કે છે એ જ, પણ એકમાં બે કામગીરી થશે. શાળામાં મહેકમની સ્થિતિ બાબતનું પ્રમાણપત્ર, તો મહેકમની સ્થિતિ, હાલ કેટલા શિક્ષકો નોકરી કરી રહ્યા છે અને તમે છૂટા થવા લાયક છો કે નહીં એના માટેનું પ્રમાણપત્ર છે. તો 1થી 5 કે 6થી 8 જે લાગુ પડતો એ ભરવાનું છે અને મુખ્ય શિક્ષક શ્રી આ પ્રમાણપત્ર આપશે, તો ત્યાંથી મેળવવાનું છે. મકાન પેશકી, મકાન બાંધકામ બાકી વસૂલાત બાબતનું પ્રમાણપત્ર છે. તો જિલ્લા ફેરબદલી થયા બાદ આ પ્રમાણપત્ર બધા માંગશે, મહેકમના ને બધા. તો આ પ્રમાણપત્ર તમે જોઈ લો, ત્યાં શિક્ષકથી લઈને છેક શાળાના આચાર્ય, પગાર કેન્દ્ર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સહીઓ આવશે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીએ તમારે જે રિપોર્ટ આપવાનો હોય છે, તો એ આ રિપોર્ટ છે. સાથે કયા ડોક્યુમેન્ટ જોડવાના છે એ પણ તમે અહીં જોઈ લેજો. છૂટા થતી વખતે જિલ્લા ફેરબદલીમાં શાળા પસંદગી કર્યા બાબતનો બદલી હુકમ, મહેકમ બાબતનું મોશીનું પ્રમાણપત્ર, મકાન પેશગી અંગેનું પ્રમાણપત્ર, પ્રાથમિક શિક્ષકો મંડળીના સભ્ય ન હોવાનું પ્રમાણપત્ર, આ બધું તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આપશે તમને. સાથે એક બીજું પ્રમાણપત્ર છે, તો ઓનલાઈન જિલ્લા ફેરબદલીમાં તાલુકા કક્ષાએથી છૂટા કર્યા બાબતના, આ પણ તમને ટીપીઓ સાહેબ આપશે. તો આમાં એક જાતનો હુકમ છે તાલુકા કક્ષાએ થયેલો. ઓનલાઈન જિલ્લા ફેરબદલી કેમ્પમાં વિભાગ ધોરણ 1થી 5 કે 6થી 8ના જે પણ શિક્ષકો એમને શાળામાંથી છૂટા કર્યા બાબતનું પ્રમાણપત્ર છે. તો આ પ્રમાણપત્ર પણ તમે જોઈ શકો છો. તો આ મુખ્ય શિક્ષક આપશે. લાસ્ટ પે, અંતિમ પગાર પ્રમાણપત્ર છે, તો સેન્ટરમાંથી તમને કાઢી આપશે અને તાલુકામાં આની ખરાઈ થશે. તો આ પ્રમાણપત્ર પણ તમે ખાસ મહત્ત્વનું છે કે છેલ્લે તમે કેટલો પગાર મેળવો છો, તો પગાર વખતે આ માંગશે, એટલે અહીંથી કઢાઈને જજો. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીના સહી સિક્કા. ઓનલાઈન જિલ્લા ફેરબદલી થયેલ શિક્ષકને જિલ્લા કક્ષાએ હાજર થવા માટે શિક્ષકશ્રીની અરજી. તો ઓનલાઈન જિલ્લા ફેરબદલી કેમ્પમાં બદલી થતાં જિલ્લા કક્ષાએથી હાજર કરવા બાબત, બરાબર? જ્યાં નોકરી જાઓ છો ત્યાં હાજર થવા માટે અરજી આ રીતની આપવાની રહેશે. સાથે કયા પ્રમાણપત્રો પાછળ જોડવાના રહેશે જોઈ લેજો. તો જિલ્લા ફેરબદલીમાં શાળા પસંદગી કર્યા બાબતનો હુકમ, ઓડિટ કે લેણું બાકી તેનું પ્રમાણપત્ર, ખાતાકીય પ્રાથમિક તપાસ ચાલતી નથી તેનું પ્રમાણપત્ર, અગ્રતા કિસ્સામાં ભરતીનો લાભ ન લીધો તેનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે અને શિક્ષકની સહી આવશે નીચે. ઓનલાઈન જિલ્લા ફેરબદલી થયેલ શિક્ષકને તાલુકા કક્ષા હાજર થવા માટે શિક્ષકને કેવી અરજી કરવાની છે, તો આ જોઈ લે પ્રમાણપત્રો. સાથે કયા જોડવાના છે તાલુકા કક્ષા એ પણ જોઈ લે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી છે, તો ત્યાંથી તમને હાજર કર્યા બાબતનો આવો રિપોર્ટ આપશે. તો રિપોર્ટ એ આપશે એટલે તમારે આમાં કંઈ કરવાનું નથી, પણ એની નકલ હોય તો સારું. સાથે ઓનલાઈન જિલ્લા ફેરબદલી કેમ્પમાં વિભાગ 1થી 5માં અને 6થી 8માં શાળામાં હાજર કર્યા બાબત. હવે નવી જે શાળા મળી છે ત્યાંનો હાજર રિપોર્ટ આ રીતનો તમારે બનાવવાનો રહેશે.
સેવા પોથી મેળવવાની અરજી પણ તમારે કરી લેવાની રહેશે. તો ઓનલાઈન જિલ્લાફેર બદલી થયેલ હોય અસલ સેવા પોથી આપવા બાબત, તો આ અરજી તમે ટીપીઓ સાહેબને કરવાની છે. તો આ એનું પ્રમાણપત્ર છે. પછી IFMS G1 transfer કરવાની અરજી છે. તો આ અરજી નમૂનો પણ આ રીતનો છે. આ નમૂનો તમારે તાલુકામાં કરવાનો, તાલુકામાં અરજી આની કરવાની છે. કપાત પગારી રજાનું પ્રમાણપત્ર છે. તો આ તો તમારા આચાર્ય તમને આપ્યું જ હશે, આ લઈ લેજો અને સિક્કા સેન્ટરના છે, તાલુકાના છે, કરાવી લેજો, એટલે ફરીથી તમારે આનો ધક્કો ના પડે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much.